હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના નર્મદા સુરત તાપી ડાંગ નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી અને દક્ષિણ સૌરાષ્ટ્રના રાજકોટ બોટાદ જૂનાગઢ અમરેલી ભાવનગર દીવ ગીર સોમનાથમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે તેર અને ચૌદ જૂનના રોજ ઉત્તર અને પૂર્વ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે અમદાવાદમાં મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે હાલમાં ચોમાસું મુંબઈ સુધી પહોંચ્યું છે અને બાર થી 18 જૂન દરમિયાન પશ્ચિમી પવનો મજબૂત થવાથી ચોમાસુ ગુજરાતમાં આગળ વધે તેવી શક્યતા છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં 14-15 જૂન સુધીમાં વધુ વરસાદની અપેક્ષા છે स्थानों में से के साथ होने का संभावना है जबकि गुजरात की जो कुछ ही ज़िला में और सौराष्ट्र कच्छ की कुछ ही ज़िला में अगले चार दिन तक जैसे संभावना है और ये जो तो जिला आ रहे आज के लिए दक्षिण गुजरात के जो जिला आ रहे है, तो है। इसमें नवसारी शूरा दान नर्मदा गलशा तापी दामन और दादरा नगर हवेली और जो सौराष्ट्र कच्छ के लिए राजकोट जूनागढ़ अमरेली भावनगर ગીર સોમનાથ ગોટા અરદીપ એ સ્થિતિ અગલે ચાર દિન તક મતલબ આપન લેટર બાર જૂન તક એ સ્થિતિ રહે